મહિલા DCP સાથે બોલાચાલી કરતા આ દ્રશ્યો રાજકોટના કિસાનપુરા ચોક વિસ્તારના છે, જ્યાં ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ભાજપના કાર્યકર્તાઓ કાળા કાચ અને નંબર પ્લેટ વગરની 3 કાર લઈને નીકળ્યા હતા. આ કારને અટકાવી ડિટેઇન કરતા ભાજપના કાર્યકરોએ ખેસ પહેરી ટ્રાફિક DCP સાથે રસ્તા વચ્ચે બોલાચાલી કરી હતી. જો કે ટ્રાફિક DCP ટસના મસ થયા ન હતા અને ત્રણેય કાર ડિટેઇન કરી હતી. આ દરમિયાન મહિલા ધારાસભ્યએ ખુલાસો કરતા શું કહ્યું તે સાંભળો.
ભલામણ કરવાનો પ્રશ્ન નથી, મેં માર્ગદર્શન માગ્યું હતું કે આ બાબતમાં ન્યાયિક જોગવાઈ શું છે એ બાબતનું મેં પૂજા યાદવ DCP છે એમની પાસે માર્ગદર્શન માગ્યું ને એમણે જ મને માર્ગદર્શન આપ્યું કે આ રીતે બે જોગવાઈ સરકારશ્રીમાં હોય છે, એટલે આમાં આ રીતે એ કરશે તો અમને કોઈ કાર રાખવાનો કંઈ અમારે કંઈ બીજો ઉદ્દેશ નથી, પરંતુ ત્યાં સુધી અમે કાર છોડી ન શકીએ. મેં કીધું બરાબર છે, આપે જે કાર્યવાહી કરી એ બરાબર છે.
ગાડીમાં નંબર પ્લેટ ન હતી, પરંતુ ત્રણેય ગાડીઓમાં શહેર ભાજપના યુવા મોરચાના હોદ્દેદારોની પ્લેટ જરૂર હતી. જો કે DCP પૂજા યાદવે પ્રજા અને નેતા માટે કાયદો એકસરખો હોવાનું સાબિત કર્યું હતું. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.